હેલો યુટ્યુબર ફેમિલી, તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. તો આજે બનાવીશું જવના લોટમાંથી રોટલી. તો આ જવ છે અને આ જવની રોટલી ખાવાના ઘણા બધા ફાયદા છે. એક તો તમારે વેટ લોસ કરવું હોય તો પણ તમે જવની રોટલી બનાવીને ખાઈ શકો છો. ડાયાબિટીસની તકલીફ હોય તો પણ તમે જવમાંના જવના લોટમાંથી રોટલી બનાવીને ખાઈ શકો છો. તો બસ આ એક વાડકી જેટલો જવનો લોટ મેં લઈ લીધો છે અને એક વાડકી પાણી લીધું છે એની સામે. તો હવે જરૂર મુજબ આપણે મીઠું નાખીશું પહેલાં આમાં. અને આ લોટ ઘઉંના લોટ કરતાં થોડો ચીકણો હોય છે, તો બસ આપણે જરૂર પ્રમાણે મેં મીઠું નાખી દીધું છે અહીંયા. હવે રોટલી થોડીક આપણી સોફ્ટ રહે એ માટે આપણે એક ચમચી જેટલું મોણ નાખીશું, એટલે કે તેલ મેં નાખ્યું છે અહીંયા મોણ માટે. અને વ્યવસ્થિત આપણે મોણમાં પહેલાં આ રીતે એને મસળી લેવાની છે, સરસ એવી બધી જગ્યાએ તેલ લાગી જાય લોટમાં એ રીતે આપણે વ્યવસ્થિત આને મસળી દઈશું. એટલે વ્યવસ્થિત તમે મસળી હશે તો તમારી રોટલી કૂણી થશે, ખાવાની મજા આવશે. નહીં તો શું થાય, રોટલી એકદમ ચીવડ થઈ જાય છે. હવે બસ સરસ તેલમાં મેં મસળી લીધી હતી. હવે થોડુંક થોડુંક પાણી નાખીને આપણે લોટ બાંધીશું. જેટલી પાણીની જરૂર હોય એટલો આપણે લોટ બાંધી દઈશું. આપણે જે રોટલીનો લોટ બાંધતા હોઈએ છીએ એ રીતનો જ આપણે લોટ રેડી કરી દેવાનો છે. સારી રીતે વ્યવસ્થિત ગૂંથવાનો છે, તમારે મસળવાનો છે બરાબર લોટને, તો તમારી રોટલી એકદમ મુલાયમ થશે. તમે જો વેટ લોસ કરવા માગતા હોય તો ડેલી તમારે ઘઉંના લોટની રોટલી ના ખાવી હોય અને આ રીતે જવના લોટમાંથી રોટલી બનાવીને ખાવી હોય તો તમે ખાઈ શકો છો. ડાયાબિટીસના જે પેશન્ટ હોય એમને પણ આ રોટલી ખાવી હોય તો એ પણ ખાઈ શકે છે આમાંથી. એટલે આના ઘણા બધા ફાયદા છે. તો બસ વ્યવસ્થિત હું આને મસળી દઈશ લોટને. વ્યવસ્થિત તમે જેટલો ગૂંથ્યો હશે એટલી જ રોટલી સોફ્ટ થશે. તો બસ આ લોટને હું દસથી પંદર મિનિટ માટે મૂકી દઈશ આ રીતે. હવે દસથી પંદર મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે આમાંથી રોટલી બનાવીશું. તો થોડુંક લાસ્ટમાં હું તેલ નાખીશ અને વ્યવસ્થિત મસળી લઈશ. આપણે બરાબર ગૂંથી લેવાનો. તો લોટ સરસ એવો મુલાયમ રેડી થઈ ગયો છે. તમે આ રીતનો લોટ બાંધ્યો હશે તો રોટલી ફટાફટ વણાશે. જો આ રીતનો લોટ મેં રેડી કરી દીધો છે. આ રોટલી બનાવો એટલે બહુ પતલી નહીં બનાવવાની, થોડી થીક જ રાખવાની. પતલી બનાવશો તો એકદમ ચીવડ થઈ જશે, ખાવાની મજા નહીં આવે, જાણે સુકાઈ ગઈ હોય એવી લાગશે રોટલી. પણ તમે સહેજ થોડી થીક રાખશો તો સરસ એવી સોફ્ટ રહેશે. તો બસ હવે આપણે હું આમાંથી રોટલી રેડી કરી દઉં.
તો બસ આ રીતની રોટલી આપણે રેડી કરી દેવાની. બહુ પતલી મેં નથી બનાવી આને. અને તવી ઉપર શેકવા માટે હું મૂકી દઈશ આને. બહુ ધીમા ગેસમાં રોટલી નહીં શેકવાની, ફૂલ ફ્લેમ જ રાખવાની ગેસની. તો એક જગ્યાએથી અધકચરી થોડી શેકાઈ જાય એટલે આપણે આ રીતે એને પલટાવી દઈશું રોટલીને. આપણે જે ઘઉંની રોટલી બનાવતા હોય બસ એ રીતે જ બનાવવાની છે. બસ ખાલી ફરક એટલો છે કે આ રોટલીનો લોટ થોડો ચીકણો હોય છે, ઘઉંનો લોટ આપણો એ રીતનો હોતો નથી. એટલે એકદમ ફૂલીને જે રોટલી થાય છે ઘઉંની રોટલી, ફુલકા રોટલી, એ રીતની નહીં થાય. તો બસ સાથે સાથે હું બીજી રોટલી પણ બનાવી દઈશ. પણ જો તમે તેલનું મોણ ને બધું વ્યવસ્થિત ગૂંથ્યો હશે લોટ તો તમને ખાશો એટલે એકદમ સોફ્ટ લાગશે રોટલી. તો હવે હું શેકી લઈશ આને. હું અત્યારે તવી ઉપર જ શેકું છું આને. તો એક રોટલી હું તમને તવી ઉપર શેકીને બતાવું અને એક ડાયરેક્ટ ગેસ ઉપર શેકીને બતાવું. તો બસ ધીમે ધીમે આ રીતે કોટનના કપડાથી આ રીતે દબાવીને આપણે શેકી લેવાની આને. તો થોડી થોડી ફૂલી પણ છે રોટલી. તો બસ રેડી થઈ ગઈ છે ને. આ જવની રોટલી ખાઓ એટલે ગરમ ગરમ જ ખાવાની. બનાવીને મૂકી દેશો અને પછી ખાશો તો બહુ જ ચીવટ લાગશે ખાવામાં, એટલે ગરમ ગરમ જ ખાઈ લેવી આને. તો બસ બીજી રોટલી હું જો ગેસ ઉપર તમને શેકીને બતાવીશ. જો ગેસ ઉપર પણ સારી એવી ફૂલી છે. તો રોટલી ઉપર આપણે ગરમ ઘી લગાવી દઈશું એટલે રોટલી એકદમ સોફ્ટ રહે. તમને જો આ જવના લોટની રોટલીની રેસીપી ગમી હોય તો બીજા સાથે શેર પણ કરજો અને તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. તો ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.